હાસોટ તાલુકાની પ્રાથમિક શાળા હર ઘર તિરંગા અંતર્ગત ત્રિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું પ્રાથમિક શાળા સાહોલ તેમજ ગ્રામ પંચાયત સાહુલના સંયુક્ત ઉપક્રમે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું આ પ્રસંગે ઉપસ્થિત મહેમાનો શાળાના શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓ તિરંગાના આન બાન અને શાન માટે શાળાના આચાર્ય નિલેશ કુમારના માર્ગદર્શન હેઠળ શપથ લીધી હતી અને તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું

વગેરે ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો એક પેડમાં કે નામ અંતર્ગત બાળકો પાસે વૃક્ષારોપણ કરાવ્યું હતું અંતે બાળકોને પંચાયત દ્વારા